ઓકે, નમસ્તે પરસોત્તમભાઈ ગાજીપરા, કેમ છો? મજામાં?
મજામાં.
અચ્છા, આજે જ્યારે આપ ગીરગંગા પરિવાર ટ્રસ્ટના આંગણે આવ્યા છો તો આપનું સંસ્થા વતી ખૂબ ખૂબ સ્વાગત અને અભિવાદન કરીએ છીએ. આપનો પહેલાં સૌપ્રથમ થોડો ટૂંકમાં પરિચય આપજો, આપનું નામ અને આપ શું એક્ટિવિટી કરો છો એના વિશે થોડું આપ જણાવો અમને.
નમસ્તે. હા, પરસોત્તમભાઈ ગાજીપુરા મારું નામ છે. મારું ગામ અહીંયા રાજકોટની બાજુમાં દેવગામ છે. હું ખેતી કરું છું અને વેપાર કરું છું. મારે માર્કેટ યાર્ડમાં દુકાન છે.
બરાબર.
એ દુકાનમાં હું લસણનું કમિશન કરું છું અને વેપાર કરું છું. અને ખરેખર અમે ગીર ગંગામાં સાહેબ અમે જોડાણા ને એટલે અમને અમારા ગામમાં એક બે ડેમ થયા ત્યાં વર્ષે, એટલે અમે 2 વર્ષથી અમે આમાં દિલીપભાઈની ઓફિસે આવીને બેસી અને અમને એમ થયું કે ખરેખર પાણી એટલે પાણી જ છે એમ.
હમ. બરાબર.
પાણી વિશે તો બધું મૂકી દો, એટલે પાણી વિશે કોઈ વસ્તુ જ નથી. અમે તો ખેડૂતના દીકરા છે, એટલે અમને બધો અનુભવ છે કે પાણીની શું મહત્વ છે, કે ખરેખર પાણીની જો પાણી ન હોય તો કોઈ વસ્તુ જ ન થાય.
બરાબર છે. બરાબર છે.
આ ખરેખર ઉત્પાદન કોઈ પણ ખેતીવાડીમાં લેવું હોય, આ દેશને જો ખાવા જોતું હોય તો જો પાણી હોય તો જ થાય. હવે દિલીપભાઈને આ વિચાર આવ્યા પછી દિલીપભાઈ ચાલુ કરેલું, પણ અમે સાંભળ્યા પછી અમે એમાં જોડાણા.
બરાબર.
મારે ખેડૂતનો દીકરો છે, મારે વાડીએ કોઈ વસ્તુ પાણી છે ને વગર અમારે વરસાદ થયા પછી અમારે ખાલી 10 15-20 દિવસ પાણી રહીએ. પછી અમારે એક તો 90-10નો આ સ્કીમમાં એક ડેમ થયું, પણ ડેમ થયા પછી એક વખત પાણી ભરાઈ જાય ને એટલે અમારે વાડીમાં સવારે પાણી આવી જાય. આ રીતે અમારું ડેમ થયું.
બરાબર છે.
પછી અમે આ દિલીપભાઈની વાત સાંભળીને બધું, પણ એમાં આ વર્ષે અમારે થોડીક મોરમ નાખવી હતી, એટલે દિલીપભાઈ કે જે ઈટાસી આવવાના છે ને આવે એટલે તમને આપી, પણ આવ્યા નહીં. એટલે મેં મારા ખર્ચે મેં અમારે મોરમ નાખવી હતી.
બરાબર.
અમારો સન કે આપણે મોરમ નાખી, પણ મેં કીધું આપણે બહારથી લઈ આવી તમે. મેં 500 ફેરા મોરમ નાખી, એમાં 50-60 ફેરા તો ગરબા નીકળ્યા.
બરાબર.
ગામમાં આખું જોવા આવ્યું, જોવા આવી નહીં, બધા એમ કહેવા માંડ્યા કે આવું બધું ક્યાં નખાઈ ગયા. પણ કીધું આપણે ને આપણે ઊંડું થાય, અને એ અમારે 15 ફૂટ ઊંડું કરીને 15-20 ફૂટ ઊંડું કરી નાખ્યું છે.
બરાબર છે.
પછી અમારા ગામમાં તો બે આપણે ગીર ગંગા સંસ્થા એ બાંધ્યા છે. અને ખરેખર આ આપણને સાંભળ્યા પછી તો એમ થઈ કે સાહેબ ખરેખર પાણીની એક મહત્વ એટલી કેટલી છે.
બરાબર.
પણ ખરેખર તમે જુઓ કે આપણે રૂપિયાનું ઘર ભર્યું હોય આખું, પણ ત્યાં કોઈને જઈને અહેસાસ ન થાય કે મજા આવી ગઈ એમ, એમ કોઈને ન થાય.
બરાબર. હા. બરાબર. હા હા હા.
આપણે રૂપિયાનું ભલે કોઈ પણ ઘર ભર્યું પણ એ ત્યાં આવી જઈને એમ ન થાય કે આ મજા આવી ગઈ. પણ જે તમે ડેમ હોય, પાણી હોય, પછી આપણે સૃષ્ટિ આ વંશ આપણે સૃષ્ટિ હોય, પણ ત્યાં આપણે પાણીને તમે ડેમ ભર્યું ત્યાં જાય ને તો ગમે કદાચ તમારો ગમે એટલો થાક હોય ને તો ત્યાં ઉતરી જાય, માણસને એમ થાય ખરેખર 2 મિનિટ અહીંયા 1 કલાક એક બેસી એમ, ત્યાંથી આપણે જવાનું મરજું ન થાય, એટલો બધો અહેસાસ થાય પાણીથી.
હા.
અને ખરેખર આ ગીર ગંગામાં અમે જોડાણા અને આવવા માંડ્યા, જોડાણા. અને પછી આપણે ઘણાને આપણે હું કહી કે ગીર ગંગામાં એટલે ઘણા લોકો આવવા માંડ્યા અને ઘણા લોકો બધે કરવા માંડ્યા અને અમે આમાં સહકાર આપી છીએ.
બરાબર.
અને ખરેખર 12 હિટાચી આપણે આવ્યા છે દાનમાં, આપણે જેટકો કંપની હરે એને આપણે પાટીલ સાહેબ 12 તારીખે આપણે એનો લોકાર્પણ છે.
બરાબર. હા, બરાબર.
અને 12 હિટાચી, 3 હિટાચી પહેલાં આવેલા છે, એ દાનમાં આવેલા છે.
બરાબર. બરાબર છે.
અને 12 હિટાચીનું લોકાર્પણ છે CR Patil સાહેબ એ અને કનુભાઈ દેસાઈ નાણામંત્રી, આ એ ગુજરાતના, એ આવવાના છે અને ઘણા મહાભનો આવવાના છે.
બરાબર છે. નાણામંત્રી, ઉર્જા મંત્રી.
અને ખરેખર 12 હિટાચી આવ્યા એટલે એમ થાય કે હવે કામ વેકા. અને ગીર ગંગાએ 8000 કામ તો પૂરા કરી દીધા છે.
હા હા, બરાબર છે.
અને બધા લોક ફાળેથી, કોઈ સરકારી કોઈ યોજનાથી નહીં, લોક ફાળેથી 8000 કામ પૂરા કર્યા છે. અને ઘણા બોર, લગભગ 2-3 હજાર તો ઓલા બોર કરી નાખ્યા છે, રિચાર્જ બોર. અને ખરેખર અમે આમ અહીંયા આવવાની એમ થાય કે અહીંયા ત્યાં જ જઈને બેહી, ખરેખર ટાઈમ હોય એટલે અહીંયા આવીને જ બેહી, બધી વાતો સાંભળી, બધું જાણવા મળે અને ઘણા લોકોને આપણે આમાં જાય અને હા.
સાથે જોડીએ, બરાબર. અચ્છા, હવે ખાસ તો આપણો હવે આગામી કાર્યક્રમ છે, જે તમે વાત કરી કે આપણે 8000 અત્યાર સુધીમાં જળ સંચયના કાર્ય પૂર્ણ કરેલા છે. હવે આપણો જે સંકલ્પ છે, બરાબર, એ સંકલ્પ આપણો શું છે?
હા હા, આપણે 8000 કામ પૂરા થઈ ગયા છે. આપણો સંકલ્પ છે 1,11,111 ડબ, 1,11,111 બોર રિચાર્જ એ કરવાનો સંકલ્પ છે.
Very good.
અને વધુમાં વધુ જો આમ આપણે બધાને પાણીની આમ, મારે એક ગીર ગંગાનું એક ગ્રુપમાં હું ગ્રુપ છે મેં મારું બનાવ્યું છે.
બરાબર.
અને મારા અટાણે જ મેસેજ આવ્યો કે પરસોત્તમભાઈ આ શું છે કે 12 હિટાચી આવ્યા છે અને આપણે કાલા રોડ આ પેલા આપણે વાં ઉતાર્યા હતા આપણે 150 ફૂટના રિંગ રોડ માથે.
હા, બરાબર.
અને ત્યારે બધા ઘણા લોકોના ફોન આવ્યો કે ગીર ગંગા લખેલા, આપણે તો બધા એમ કે તમે ગીર ગંગાના સભ્યો છે, તમારા આમાં શું આ હિટાચી બધા એટલા બધા ગયા. અને ઘણા લોકોના ફોન આવ્યા. પછી અહીંયા કાલા રોડ ઉતાર્યો તો ન્યાય ઘણાના ફોન આવ્યા, અમારા ગામના છે કે ગામના આવતા બધા અમને એક વેપારી તરીકે હું ઓળખે તો બધા અમારે યાર્ડમાં પણ બધા એમ કે આટલા બધા હિટાચી શું છે કે, હા, કે બધા લોકો જોઈને ખુશી થાય છે.
બરાબર. બરાબર. બરાબર.
કોઈનો હજી મારો કોઈ લોકોનો રિસ્પોન્સ એવો નથી કે આ શું આટલું બધું છે ને કેમ તમે શું કરશો. એટલે ઘણા આપણને પૂછે કઈ રીતે આપશો. એટલે હું એને દિલીપભાઈને કીધું કે આપણે કઈ રીતે આપવાના, એટલે મને એમ કીધું કે આપણે એ ડીઝલ અને ખર્ચો દઈએ એટલે એ રીતે આપવાના. એટલે ખેડૂતને આપણે એ રીતે સમજાવી ભાઈ ડીઝલ ને દ્યો એટલે આ આપવાના છે. તો બધા એમ કે આવતા વર્ષે અમારે લઈ જવા છે, આવતા વર્ષે અમારે લઈ જવા છે, બધા આ રીતે વાતો કરે. અને ખરેખર આપણને સાહેબ એક હું સ્વાધ્યાયમાં જોડાયેલો છું પાંડુરંગ શાસ્ત્રીના વિચારમાં.
બરાબર. હા હા,
એક દાનની વ્યાખ્યા મને દાદાએ કરેલી કે ખરેખર દાન કેને કહેવાય. હા, એ દાનની વ્યાખ્યા તેથી અમે સાંભળેલી, કરેલી દાદાએ કે દાન કેને કહેવાય, કે ખરેખર ગીતામાં ત્રણ પ્રકારના દાન કીધા, તામસી દાન, રાજસી દાન અને સાત્વિક દાન.
બરાબર.
બે દાન વિશે આપણે જે સાત્વિક દાન છે એ આપણે દાન કરીને 100% આપણને ફળ મળે.
બરાબર છે.
હા, ત્યારે કે આવું દાન ક્યાં થાય છે? તો આવું દાન અટાણે કન્યાદાન સિવાય આપણે થતું નથી.
બરાબર.
હા, ત્યારે અમને આ ગીરગંગામાં જોડાણા પછી અમને ખબર પડી કે બીજું દાન કે ખરેખર આપણે જે ડેમ બનાવે, કોઈ દાનમાં આપણને વસ્તુ આપે, એ દાન આપણને જે આપણને કન્યાદાન કરે ત્યારે આપણે દીકરી ખાલી મરી જાય ને ત્યાં સુધી આપણે ધ્યાન રાખવાની હોય છે, હક નહીં પણ ખાલી ધ્યાન રાખવાનું, એનું ખાપણ એ આપણું છે.
બરાબર. ફરજ આપણે, હા,
પણ ખરેખર કોઈ આપણને દાતાએ આપણને ડેમ બન્યું હોય, ડેમ ત્યાં જઈને દાતા કેટલા ફૂલતા હોય છે સાહેબ, આમ ખરેખર આમ આનંદ થતો હોય છે એને તો કે આ ખરેખર આ ડેમ ભરાઈ ગયું ને આમ મજા આવતી છે એમ.
બરાબર છે. હા હા હા,
અને ખરેખર અને એમાં આ ખેડૂતને કેટલું ઉત્પાદન, જીવસૃષ્ટિ કેટલી નૈભી અને કેટલું ઉત્પાદન આવ્યું એને ખબર નથી કે મને આનું ફળ કેટલું મળ્યું.
બરાબર.
એ તો કુદરતને જ ખબર છે કે આ લોકોએ આ પાણીથી કેટલું આને ફળ મળ્યું, કેટલી જીવ સૃષ્ટિ નૈભી અને કેટલું ખેડૂતને ઉત્પાદન આવ્યું.
બરાબર છે. બરાબર.
કે કારણ કે આ અમારો અનુભવ છે કે અમારે ડેમ નહોતું કે ત્યારે અમારે પાણી વહી જતું હતું અને વાડી અમારે કોઈ જાતનું 15-20 દિવસ પાણી વરસાદ ગયા પછી, અત્યારે અમે વરસાદ ગયા પછી આ વર્ષે અમે 15 ફૂટ ઊંડું ડેમ કરી દીધું ને વરસાદ ગયા પછી અમારે લગભગ 3 મહિના પાણી નહીં જાય, કોઈ અમારે હાસી ઉત્પાદન અમે હવે લઈ આવી છીએ.
બરાબર.
એટલા માટે અમે ખરેખર ડેમ એટલે આપણે પાણી એટલે પાણી છે કે જે દાન આપ્યું એને તો ખરેખર આમ સાથે ફૂલ ફૂલ થતી છે કે આ ડેમથી, પણ હવે એને ખબર નથી કેટલું આ કુદરત આપણને દેવાનો છે, કારણ કે આ કોઈ 100% સફળ દાન છે એમ.
બરાબર. ચોક્કસ.
હા,
તમારો ખૂબ ખૂબ આભાર પરસોત્તમભાઈ. ખાસ કરીને શનિવારે, હા, યસ, બોલો બોલો.
અને આપણે 12 તારીખે પેરેડાઇઝ હોલમાં આપણે કાર્યક્રમ રાખ્યો છે, જેમ બને એમ વધુ લોકો આવે એવું બધા આપણે આગ્રહ રાખી અને આપણો કાર્યક્રમ સફળ બનાવી.
બરાબર. તો ના ના, ચોક્કસ. આપણો પોતાનો જ GirgangaParivar એટલે આપણું પોતાની જ સંસ્થા છે અને દિલીપભાઈ સખિયા અને એની ટીમ, આપણે જાણીએ છીએ કે આ કાર્યાલય ખુલ્લું મૂકી દીધું છે. એ કહે છે કે તમારું જ કાર્યાલય છે, તમે ગમે ત્યારે આવી શકો. તો આપણે આપણા માધ્યમથી આજે ગીરગંગાના માધ્યમથી આપણે એક બધાને સંદેશો આપવાનો છે કે આજનો જે આપણું જે 12 તારીખનો કાર્યક્રમ છે એમાં CR Patil સાહેબ, આપ જાણીએ છીએ કે કેન્દ્રીય કેબિનેટ જળ શક્તિ મંત્રી છે ભારત સરકારના, એ આવવાના છે. સ્વામી પરમાનંદ સ્વામી છે એ આશીર્વાદ આપવાના છે. ઉપરાંતમાં આપણા ઉદ્ઘાટક તરીકે શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ, ઉર્જા મંત્રી ગુજરાત રાજ્ય, અને આદરણીય અતિથિ મનસુખભાઈ માંડવિયા સાહેબ, કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી, સાથે ડોક્ટર ભરતભાઈ બોઘરા અને એની ટીમ આવવાની છે. તો આ બધાને આપણે આવકારશું અને આપણા ગ્રુપમાં, આપણા સર્કલમાં, આપણા વોટ્સએપના માધ્યમથી બની શકે એટલા વધુમાં વધુ લોકો જોડાય અને આ જે આપણો સંકલ્પ છે ગીર ગંગાનો એ સફળ થાય એવી આપણે પ્રાર્થના કરીએ. ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ. Thank you, thank you very much.
Vande Mataram.